વંદે માતરમ. આજે વાત કરવી છે એક દિકરો દેશ માટે. અમૃતસરની નૈનસુખ ગલીની અંદર એક પરિવાર રહેતો હતો. પરિવાર પણ ભારત દેશ માટેની આઝાદી માટે મહેનત કરી રહ્યો હતો. તેમની માતાને એવી ઈચ્છા હતી કે મારે ચાર દીકરાઓ છે, એમાંથી એક દીકરો ભારતની આઝાદી માટે કામ આવે અને આઝાદી માટે લડે. આથી તેમના નાના દીકરા રોશનલાલ માટે તેઓ કામ કરવા લાગ્યા. એ દીકરો નાનો હતો ત્યારથી જ તેમને વીરતાની વાતો કરવા લાગ્યા. ક્યારેક બંદૂકની, તો ક્યારેક તલવારની, તો ક્યારેક વીરતાની વાતો કરે, ક્યારેક દેશની સુંદર મજાની વાતો કરે અને અંગ્રેજો વિશેની પણ વાત કહે. આમ વીરતાના બીજ એ નાનપણમાં જ એમના બાળકની અંદર રોપવા લાગ્યા. અને ક્યારેક તેઓ કહેતા, શું બેટા, તું મોટો થઈને ભારત દેશ માટે લડીશ? તો નાનો એવો રોશનલાલ કહેતો, હા માં, હું એ અંગ્રેજો સામે લડીશ અને તેમને ભારતમાંથી ભગાડી દઈશ. આમ નાનપણથી જ વીરતાના સંસ્કારો તેનામાં આવ્યા હતા. એ અઢાર વર્ષના થયા ત્યાં તેમને માતા મૃત્યુ પામ્યા, પરંતુ તે સમય સુધીમાં તેમાં દેશભક્તિના અનેક ગુણો આવી ગયા હતા. તેઓ દેશ માટે લડવા માટે નીકળી જાય છે અને ક્રાંતિકારીઓની એક ટુકડીની અંદર જોડાઈ જાય છે. શંભુનાથ આઝાદના સંપર્કમાં આવી તેમાં કામ કરવા લાગે છે, પરંતુ એ ટુકડી પાસે પૂરતા રૂપિયા ન હતા. આથી એક વખત બધા ભેગા થઈને નક્કી કર્યું કે રૂપિયા મેળવવા શું કરશું? તો બધાએ નક્કી કર્યું, કોઈ પૈસાવાળા હોય, ધનવાન હોય, તેમને લૂંટી લઈએ અને ત્યાંથી ધન આપણે મેળવી લઈએ. ત્યારે રોશનલાલે તેમનો વિરોધ કર્યો અને કહ્યું કે એમ કરતા એવું કરો, આ આપણી ટુકડીમાં જેટલા જેટલા સભ્યો છે એમના ઘરથી જ આપણે શરૂઆત કરીએ અને ત્યાંથી જ આપણે મેળવીએ અને શરૂઆતમાં આ કામ કરીએ. બધાએ તેમની વાત વધાવી લીધી. રોશનલાલ પોતે ઘરે ગયા અને પોતાના પિતાને ન ખબર પડે તેમ તેમની તિજોરીમાંથી એ વખતના પાંચ હજાર આઠસો રૂપિયા કાઢી લે છે અને પોતાનું ઘર હંમેશને માટે છોડી દે છે. આવીને શંભુનાથ આઝાદને પાંચ હજાર રૂપિયા આપી દે છે. આઠસો રૂપિયા લઈ અને પોતે દૂર નીકળી જાય છે અને દેશભક્તિની સેવા માટે એ લાગી જાય છે. ધીરે ધીરે ક્રાંતિકારી પ્રવૃત્તિની અંદર તેઓ અંત સુધી જોડાયેલા રહે છે. અનેક રીતે તેઓ મહેનત કરે છે અને અંગ્રેજોને દૂર કરવા માટેના પ્રયત્નો કરવા લાગે છે. ઓગણીસ વર્ષની ઉંમરે તેઓ એક વખત બોમ્બનું પરીક્ષણ કરી રહ્યા હતા અને એમાં જ બોમ્બ વિસ્ફોટ થઈ જાય છે અને એમાં એ ઓગણીસ વર્ષીય રોશનલાલ દેશ માટે શહીદ થઈ જાય છે. આમ જેમણે ઓગણીસ જ દિવાળી જોઈ હોય અને ભારત માટે હંમેશને માટે શહીદ થઈ અને વીરતાપૂર્વક સ્વર્ગની અંદર નીકળી જાય છે. વંદન છે આવા તો અનેક ક્રાંતિકારીઓને કે જેમણે ભારતની આઝાદી માટે પોતાનું બલિદાન આપ્યું હતું.